હાલો દોસ્તો, તો શ્રી ગણેશાય નમો, હર હર મહાદેવ. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ એક વાડીએ ફ્રીજ રિપેરિંગ AC ફીટીંગ કરવા માટે. હમણાં ફ્રીજ રિપેરિંગ પાછા બહુ કર્યા ને એટલે ફ્રીજ રિપેરિંગ યાદ આવી જાય છે. તો એસી છે સેમસંગ, તો આ છે પેકે પેક, તો એને આપણે ખોલીએ અને આઉટડોર જે છે તેને બહાર પહોંચાડી દીધું છે. તો થોડીક વાર પછી ઉપર ચડાવીને તમને એ પણ બતાવી દઉં, પણ પહેલાં આનું ખોલીને અને પછી એને ફિટિંગ આ જગ્યાએ કરવાનું છે. મસ્ત રીતે ફિટિંગ કરીને ત્યાર પછી હું તમને દોસ્તો બતાવી દઉં. હાલો દોસ્તો, તો ફાઇનલી અહીંયા મકાનનું કામ છે ચાલુ. જો અહીંયા લાદી સ્ટાઇલ પથ્થરનું કામ ચાલી રહ્યું છે અને આ ભાઈ છે કારીગર. ક્યાં ગામના છો ભાઈ?
વેકરિયાના છે.
વેકરિયા ગામ પ્રોપર આપણે આવ્યા છીએ વેકરિયા ગામ, અને એક ખેતરમાં કામકાજ ચાલી રહ્યું છે આ મકાનનું. અને આ ભાઈ છે વેકરિયા ગામના. શું નામ?
બાબુભાઈ પરમાર.
બાબુભાઈ પરમાર કામ કરી રહ્યા છે. બહુ ટોપ કામ છે. તો તમને એનું કામગીરી પણ થોડી ઘણી જે કરી છે તે બતાવી દઉં. અને તમારે ક્યાંય કામકાજ કરવાનું હોય તો આ ભાઈનો કોન્ટેક કરો, બાબુભાઈ પરમાર અને વેકરિયા, જિલ્લો અમરેલી. કેટલા દિવસથી કામ ચાલુ છે?
10-12 દિવસથી કામ ચાલુ છે. પ્લાસ્ટર કર્યું, બધી લાદી નાખી, સંડાસ બાથરૂમ બનાવ્યા, રસોડું ઉપર પ્લેટફોર્મ ઊભું થાય છે.
જો આ પ્લેટફોર્મ ઊભું થાય છે મસ્ત રીતે, પથ્થર બથ્થર નાખી દીધા છે અને જાળિયું બાળિયું અને પ્લાસ્ટરનું કામ એનું છે. અને ફિટિંગનું કામ નથી કર્યું ને તમે? અમારે ફિટિંગનું કામ આ ભાઈ કરવાવાળા છે.
હા, લાઇટ ફિટિંગનું નિરીક્ષણ.
અમારે જોડે વેકરિયા ગામ હોય એટલે આ ભાઈ ફિટિંગના કારીગર હોય જ. તો આપણે એસીનો પ્લગ બ્લગ કંઈ પુગાડી દીધો છે?
અહીંયા આવો જો,
હા, તો એ બતાવી ગયો કે ખોટી ન થયો.
તમારી માટે સમજો એમસીબી રાખેલી છે.
અરે વાહ ભાઈ વાહ. તો આપણી એમસીબી એસી ફિટિંગ માટે મસ્ત અહીંયા ફિટિંગ થઈ ગઈ છે. તો આપણું ઇન્ડોર અહીંયા આવી જશે. અને ભાઈએ જે કામ કર્યું છે તે અહીંયા સંડાસ બાથરૂમ હજી કુકડા બુકડા આવવાના બાકી છે. અને તમને જે નવી વસ્તુ અહીંયા આવી છે ને બધી તે બતાવી દઉં. જો આ ગાદીની બધું નવું આવી ગયેલું છે અને સેમસંગ નુ Ac છે, આઉટડોરનું બોક્સ છે ખાલી, સેમસંગનું ફ્રીજ છે અને આ ટીવી છે. એ કઈ કંપનીનું છે એ વસાતું નથી. બાકી બધી વસ્તુ આમાં સેમસંગની છે દોસ્તો. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આ જે પતરાનું કામકાજ કરેલું છે, એટલે પછી નથી કર્યો, તો ત્યાં આપણે માપ લેવા આવી ગયા છીએ કે જે વોલ પડશે આઉટડોરનો એ કેટલો દૂર રહે, આ પતરાને અડી નહીં જાય ને આ જગ્યાએ વોલ આવશે. આ જે રૂમ છે એની અંદર આપણે એસી ફિટ કરવાનું છે, તો પાછળના રૂમમાં હોલ ન જાય એ જોવાનું છે. આપણે અંદરથી હોલ પાડીએ તો ખ્યાલ ન આવે એમને કે કેટલું કઈ જગ્યાએ હોલ જાય. આપણે હોલ પાડવા જાય ને રૂમમાં સીધો હોલ નીકળે, એના કરતાં આપણે આ જગ્યાએ હોલ જોઈએ છીએ, એની હિસાબે માપતા લઈ લીધું છે. હવે આપણે હોલ પાડવાનું છે, ત્યાં જગ્યાએ પરફેક્ટ આવવો જોઈએ એવી આપણી ઈચ્છા છે. આપણે 1 ફૂટનું માપ લઈને આગો હોલ કરવાનો છે, બરાબર છે. તો આપણે ટૂંકમાં એવી ગણતરી છે કે ઉપરની સાઈડ હોલ આવે, રૂમમાં ન જાય. રૂમમાં જાય તો પછી કેમ આપણે પાઇપ કાઢો, બરાબર છે ને? તો ચાલો અહીંનું લોકેશન તમને બતાવી દઉં, કેમ કે એસી ફિટિંગ કરવાની આવશે મજા ને તમને વિડીયો જોવાની આવશે મજા, કારણ કે લોકેશન બહુ સરસ મજાનું છે, વાડીનું છે અને જંગલ પણ દેખાય છે. લીમડો છે, તો મોર ખાવા આવી જાઓ, લીમડાનો મોર જો મસ્ત ચકલાનો કલબલાટ છે. સામે જુઓ કુવળ કે પાલો ભરેલા બે ગાડા આયલા જાય છે અને સામે ડુંગરા છે, એટલે જંગલનું વાતાવરણ, જે મેં તમને કીધું કે જંગલનું વાતાવરણ પણ અહીંયા દેખાય છે. અને સામે આપણી ગાડીઓ પડી છે અને ખેતરમાં મસ્ત કામકાજ કરેલું છે. જો અહીંયા સામે તમે જોઈ શકો છો, એક ગાડું પણ હાલ્યું જાય છે, સરસ મજાનું. તો આવે છે મજા, પવન પણ મસ્તીનો આવે છે. ચાલો આપણે ટાઈમ ન બગાડતા તમારો ને મારો, આપણે કરીએ કામ ચાલુ નીચે અને જોઈએ કઈ જગ્યાએ હોલ આવે છે, પરફેક્ટ આવે છે કે આપણા માપમાં ફેરફાર થાય છે. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આઉટડોર ખોલી નાખ્યું છે. તો જો સેમસંગ કંપનીનું છે મસ્ત રીતે. હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી હવે પેલા સ્ટેન્ડ લગાડીએ છીએ. પણ સ્ટેન્ડ લગાડવામાં દિક્કત એ થઈ છે કે આપણે બોલ પેન લાવતા ભૂલી ગયા છીએ, તો નિશાન કઈ રીતે કરવા? તો ફાઇનલ આપણે સહી તો ગુજરાતીને ગમે એ વસ્તુનો આઈડિયા તો નવા કાઢી જ લઈએ, તો એનો પણ આઈડિયા નવો કાઢીને આપણે ફિટિંગ કરી દેવું. થોડીક ટાઈમ લાગશે પણ થઈ જાય નિશાન કર્યા વગર. ચાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આઉટડોર ફિટ કરી દીધું છે મસ્ત રીતે. તમે જોઈ શકો છો કે આપણું આઉટડોર ફિટ થઈ ગયું છે. અને છે સેમસંગનું. સેમસંગમાં ફાયદો મોટો એ છે કે એમાં પાઇપો સાથે આવે છે અને બીજી એક વસ્તુ આવે છે કે તમે જે હોલ પાડી હોય એ બોરવા માટે જે સફેદ સિમેન્ટ આવે, કુટી ભરવાની હોય, તે પણ એની સાથે કંપનીવાળા આપે છે. તો સેમસંગ એસી લેવામાં એક તમને મોટો ફાયદો થાય કે પાઇપો સાથે આવશે અને કુટી ભરવાનું પણ એક પેકેટ સાથે આવશે, 250-200 ગ્રામ જેટલું. તો એટલે કામ પૂરું થઈ જાય દોસ્તો. તો આપણે હવે બહારનું જે આઉટડોર ફિટ કરવાનું છે તે ફિટ કરવા જઈ રહ્યા છીએ. જો આ જગ્યાએ આપણે પહોંચાડી દીધું છે, પણ આપણે અહીંયા જે પેકેટ આવે તે ફિટ કરવાનું છે એનું સ્ટેન્ડ, તો સ્ટેન્ડ પણ આવી ગયું છે, મંગાવી લીધું છે. તો એ છે એલજી કંપનીનું, તમે જોઈ શકો છો કે આ છે એલજી કંપનીનું સ્ટેન્ડ. તો એ ફિટ કરવા આપણે જઈએ પતરા માથે. જો આ ઇલેક્ટ્રિકના કારીગર પણ છે આજ હાર્યો હાર,
એ હોય ત્યાં અમે હોય જ.
આ ભાઈ હોય ઇલેક્ટ્રિક વાળા હોય ને સાયકલ ત્યાં પંપ, અને અમે એસીના કારીગર ત્યાં ઇલેક્ટ્રિકના કારીગર જોઈ. તો એ વાયર ફિટિંગનું કામ કરી રહ્યા છીએ. અને એસીને જે એમાં આપણે શું ફિટ કર્યું છે, એમસીબી ફિટ કરી છે ને, એમસીબી ઓલરેડી ફિટિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કાલે ફિટિંગ કરી દીધી છે ને. જો એસીની બાજુમાં તમને દેખાય છે ને, તે એમસીબી ફિટ થઈ ગઈ છે, એટલે પાવર આપે એટલે શરૂ થઈ જાય. ત્યાં સુધીમાં આપણે ફિટિંગ કરીએ આઉટડોર. હાલો દોસ્તો, તો ફાઇનલી વાગી ગયો છે 1 અને આપણે જો આ પતરાના તડકામાં આપણે જો કામ કરી રહ્યા છીએ. તો આજે બ્રેકેટ મારવાનું આવે તે બ્રેકેટ પણ મારી દીધું છે અને પાઇપ પણ જોડી દીધી છે મસ્ત રીતે, અને સેમસંગનું આઉટડોર પણ લગાડી દીધું છે સરસ રીતે. તો આપણા પાના પકડા અહીંયા મસ્ત પડ્યા છે. હવે પેકિંગ કરીને હવે આને શરૂ કરવાનું છે થોડીક વાર પછી. પણ અહીંયા લાઇટ છે નહીં, અહીંયા જે રૂમમાં આપેલી નથી, એટલે આગળથી લાઇટ થોડીક ખેંચીને લાઇટ પાવર આપીને આપણે શરૂ કરીને ચેક કરીને પછી જવાનું છે દોસ્તો. તો ફાઇનલી અત્યારે ઓલરેડી એસી ફિટિંગ થવા આવ્યું છે. હવે 5 જ મિનિટનો વિડીયો છે, તો તમને આમાં કાંઈ જાણવા અને કાંઈ જોવા સારું લાગ્યું હોય તો કમેન્ટ કરી નાખો મસ્તીની, કારણ કે એક તમને સારી માહિતી આપી છે કે સેમસંગનું એસી લેવામાં પાઇપ 10 ફૂટની ભેગી આવે છે અને કુટી મારવાનું પણ જોડે આવે છે. એટલે એ તમે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે સેમસંગની એસીનું કામ એ બહુ સારું છે. તો અને આ અત્યારે એસી છે 1.5 ટનનું છે, મસ્ત રીતે ફિટિંગ થઈ ગયું છે. અને જો વાતાવરણ ચારે કોર એકદમ હરિયાળી તો નથી, પણ ખેતરનું વાતાવરણ છે, પણ ચોમાસું આવે ને એટલે મસ્ત રીતે થઈ જશે. તો મારો વિડીયો જો પસંદ આવતો હોય તો દોસ્તો અત્યારે લાઇકનું બટન દબાવી દેજો અને થોડીક વારમાં આપણે વિડીયોને વિરામ આપશું. થોડું ઘણું કામ છે એ બતાવી દઈએ અને તમને ઠંડો પવન ખવડાવી દઈએ. અને અહીંયા છે લીમડો, તો અત્યારે આપણે થોડોક મોર પણ ખાઈ લઈએ એટલે શરીર માટે સારો રહે, તડકાના લૂ લાગી ન જાય. અને બધા અહીંયા મિત્રો અમારા જે કામ કરતા હતા એ જમવા ગયા છે અને આપણું ધારી થોડીક અહીંથી દૂર છે, એટલે આપણે આ ફિટિંગ કરીને અડધી કલાકનું કામ છે, ફિટિંગ કરીને પછી જ જઈશું. ત્યાં સુધી આપણે પૂરું કરી નાખવાનું છે. જમવા જઈએ તો મોડું થઈ જાય દોસ્તો, એટલે આપણે જમવામાં ટાઈમ બગાડવો નથી. તો આપણે ગાડીમાંથી તડકો આવી ગયો છે, તો પહેલાં સાયા મૂકી દઈ. તો જો સામે લીલ ગાય સળે, જો લીલ ગાય કહેવાય, લીલ ગાય. જો બાજુના જ ખેતરમાં નજીક દેખાઈ રહ્યું છે. તો આમાં લીલ ગાય આટા મારે એટલે સમજી લેવાનું, એટલામાં ક્યાંય સિંહ હોય નહીં. તો જો એટલા ખેતરમાં કાંઈ વાવેલું છે ને, એટલે હજી બાજુમાં નજીકમાં કોઈ છે જ નહીં. લીલ ગાય શું આમાં સરતી છે ખાલી ખેતરમાં, કંઈ ખબર નહીં.
તો દોસ્તો, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે લીકેજ છે કે નહીં તે ચેક કરીને આપણે ગેસ અત્યારે છોડી દીધો છે. પણ જો આ બોટલથી જોઈ રહ્યા છીએ કે આમાં લીકેજની કોઈ પ્રોબ્લેમ છે નહીં ને, તે આપણે જોઈ લઈએ. તો કોઈ જાતનો પ્રોબ્લેમ લાગતો નથી. નવું એસી હોય એટલે લગભગ એવું કાંઈ હોય નહીં. તો ચાલો આપણે પછી નીચે એસી ચાલુ કરીને મળીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 2:30 અને એસી ફિટિંગનું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ એસી ઉપડ્યું નથી, કારણ કે કાંઈ સર્કિટ પ્રોબ્લેમ છે. તો એ ગેરંટી વોરંટીમાં હોય એટલે આપણે કંપનીને લખાવવું પડે, આપણે કાંઈ ખોલીને ડાયું ન થવાય. એટલે કંપની ફોલ્ટ લખાવીને જોઈ જોજે. આપણે બધું વાયરિંગ બાયરિંગ બધું કમ્પ્લીટ ચેક કરી લીધું છે કે છેડા બરાબર છે કે નહીં, પણ શરૂ થયું નથી. તો અત્યારે ભૂખ લાગી છે બહુ અને અહીંયા કાંઈ જમવાનું કે કોઈ બિસ્કિટ કોઈ વસ્તુ મળે એમ નથી, એટલે આપણે ફટાફટ એસી ફિટિંગ તો થઈ ગયું છે, તો નીકળીએ દોસ્તો ઘેરે. આવી ગયા છે ઘરે અને જો મસ્ત મસ્ત શાક થઈ ગયું છે તૈયાર. પણ આપણે જમવા બેસવા પહેલાં ગરમી લાગી છે એટલે પહેલાં લીંબુ સોડા પી લઈએ દોસ્તો. પછી જો આ સરસ મજાનું ચટાકેદાર શાક ખાઈ લઈએ ભાઈ. હા, લીંબુ સોડાની તૈયારી હાલી રહી છે પીવાની. તો ઓલરેડી આપણે જો આ લીંબુ સોડા બનાવી છે મસ્ત રીતે, તો લીંબુ સોડા પીવા આવી જાઓ દોસ્તો, સરસ મજાની જો ઉભરાઈ જાય એવી. તો તડકો લાગે નહીં, લીંબુ સોડા પી એટલે તમને લૂ લાગી હોય ને એ ક્યાંય ખતમ થઈ જાય. તો જો મસ્ત મસ્ત સોડા બની ગઈ છે જો સરસ રીતે. તો આવી જાઓ સોડા પીવા. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ જે એસી કાલે ઉપડ્યું નહોતું એ ચેક કરવા. તો એમાં ચેક કરી લીધું છે અને ખાલી 1 to 1 power સપ્લાયનો પ્રોબ્લેમ હતો, તે પાવર સપ્લાયનો પ્રોબ્લેમ રેડી થઈ ગયો છે. અને ડીમ લાઇટ થોડીક જણાવતી હતી એટલે અત્યારે મેન પાવરમાંથી જો શેડો દઈને કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે, એટલે ઓલરેડી શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો જો. અને 100 નંબર ઉપર એસી કમ્પ્લીટ શરૂ થઈ ગયું, પાછળ આઉટડોર અને ઠંડો પવન આવી રહ્યો છે. તો કાલે જે ગરમી ખાધી ને એનો અત્યારે આપણને ફાયદો લાભ મળી રહ્યો છે.
અને પૂછો ટાઢી હવા તમને પણ આવતી હશે.
ટાઢીવા અમારા જો ભાઈ કારીગર ઇલેક્ટ્રિકના કહે છે કે ટાઢીવા હું બોલી જાવ હાલો.
ટાઢી હવા તમને પણ આવતી હશે.
હા, એને ટાઢીવા મારો છે. તો મારા વિડીયો જોતા હોય એને ઠંડો પવન આવી જ જાય, કારણ કે એસીના વિડીયો જોય એને મજા જ આવતી હોય, બરાબર છે દોસ્તો. તો ફાઇનલી અત્યારે એસી શરૂ થઈ ગયું છે અને આપણે બીજા કામ કરવાના છે તે કરવા નીકળીએ. આ એક કામમાં થોડોક ધક્કો થયો હતો, એક ઝીણા અમથા ફોલ્ટ હાટુથી, પણ એવું ચાલ્યા રાખે દોસ્તો. ગરમીનો મોસમ છે, કાલ તડકો મગજ પકડી ગયું હતું એટલે થોડોક લાઇટનું ચેક કરવાનું રહી ગયું હતું, નકર ફાઇનલ એ કાલે ને કાલે ખબર પડી જાત ને એને કહી દેત કે ભાઈ ફિટિંગ કરી નાખતો એટલે કમ્પ્લીટ શરૂ થઈ જાય. પણ મને એમ હતું કે કાંઈક એસીમાં પ્રોબ્લેમ છે એટલે મારે આવવું પડ્યું. તો દોસ્તો, તો ચાલો દોસ્તો, અત્યારે આપણું કામ ઓલરેડી થયું છે પૂરું અને અમારે આ કારીગર કાંઈક બોલે છે, તો જે ભૂલથી કામ થઈ ગયું હોય ને એનો આરોપ અમને નાખે છે.
અને આ કારીગર આવે.
શું છે ભાઈ બોલ?
કાલા ભાઈ મારું પકડ લઈને વીએ ગયા હતા, પછી મારે એવડા કાપન કાતરથી કામ અકાવવું પડ્યું. એટલે તમારી ઘેરે આવે તો થોડુંક ધ્યાન રાખજો પકડનું.
પણ ફોન કોને કર્યો હતો કે તારો પકડ આવી ગયો?
એનો ભાઈ સામેથી પાછો ફોન આવ્યો, પણ પછી શું કામનું અહીંયા આપણે, એટલે લઈ જવાની નથી પણ હેરાન થવાની તો છે જ.
ભાઈ આપણી ગણતરી લઈ જવાની તો નહોતી ને ભાઈ. પણ ગયા વખતે હું એકડી એસી ફિટિંગમાં આવ્યો તો માડીનો વિડીયો જોયો છે તો એ હથોડી લેતો આ વખતે
તેથી અઠવાડિયે લેતા ગયા હતા બસ. એટલે તમે ધ્યાન રાખજો, તમારે ઘેરે આવે તો એમ કે તમારી વસ્તુ નાખજો થેલામાં, તમે યાદ કરાવજો, એ ભૂલી જાય છે, પછી આપી દે છે વસ્તુ.
પણ રાખતા નથી, પણ લઈ જાય છે.
હા,
અમુક વસ્તુ લકી હોય, કામ બે ત્રણ મળે તો હથોડી લઈ ગયો તો
કાલ પકડની જગ્યાએ આનથી કામ હકારવું પડ્યું, પછી મારે બહુ તકલીફ થઈ. હા સુધી આયા પાછું વાડીમાં છે, કાંઈ મળે નહીં વસ્તુ વસ્તુ.
ગાળે વાળું નથી દીધી ને,
ના ના, ગાળ્યું નથી દીધી.
તારું નક્કી ન હોય ભાઈ. આમાં ફીર કરીને બે ત્રણ ઠોક્યો છે કે હા ભાઈ લઈ ગયો પકડ. એટલે કાલે અમે હથોડી લઈ ગયા હતા એ પુગાડી અને પકડ લઈ ગયો તો આજે પછી પકડવા પુગાડ્યું.
પકડ.
આજે ભાઈ ઠેલો જોઈ લેજો, કઈ લઈ નથી જતો ને.
હા.
મેં પછી કાલે ઘરે આવીને ઠેલો જોયો ને તો એમાં મારે આની હથોડી પકડ જોવા મળ્યું. એટલે મેં સામેથી 5 વાગે ફોન કર્યો કે ભાઈ તું ત્યાં કાંઈ ગોતતો નહીં, પકડ તારું ઓલરેડી મારી પાસે આવી ગયું છે. તો એ કે એના તો અહીંયા તાજિયા લેવાય છે કે હા આની માથાકૂટ હાલે છે પકડ બાબત, તો એ કે એની તો માથાકૂટ હાલે. તો હાલો દોસ્તો, અત્યારે હવે આપણે બીજે રિપેરિંગમાં નીકળીએ. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.